નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો લાસ્ટ લેક્ચરની આપણે વાત કરીએ તો ખાસ કરીને આપણે SECTION-A economicsમાં સેક્શન એની પ્રેક્ટિસ આપણે કન્ટિન્યુ રાખીએ. લાસ્ટ લેક્ચરમાં આપણે SECTION-A જોયું, તેમાં 50 વિકલ્પ આપણે જોયા હતા. નેક્સ્ટ આપણો 51મો વિકલ્પ છે, ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષ હતું? તો જવાબમાં શું આવશે? તો કે 68 વર્ષ. કેટલા વર્ષ હતું? 68 વર્ષ. ક્લિયર? નેક્સ્ટ, વર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા પ્લસ શક્તિ અને પ્લસ તૈયારી આ હોય તેમ છતાં કામ ન મળે તો એવા વ્યક્તિને શું કહેવાય? તો કે એવી પરિસ્થિતિને કહેવાય બેરોજગારી. ને એવા વ્યક્તિને શું કહેવાશે? બેરોજગાર. ક્લિયર? નેક્સ્ટ, અસરકારક માંગના અભાવે, અસરકારક માંગના અભાવે જે બેરોજગારી સર્જાય કઈ હોય? સક્રિય. કારણ કે સક્રિય બેરોજગારી કોના કારણે સર્જાય? તો કે તેજી મંદીની પરિસ્થિતિને કારણે. કોના કારણે? તેજી મંદીની પરિસ્થિતિને કારણે સર્જાય. નેક્સ્ટ, 2011માં જો 1951 કે તો 36.1 હતું, પણ 2011 કે તો કેટલી વસ્તી છે? 121.02 કરોડ, 121.02 કરોડની. નેક્સ્ટ વાત કરીએ આપણે તો 2011માં ભારતમાં દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? ભારતમાં દર 1000 પુરુષે સ્ત્રીનું પ્રમાણ 940. એક જ જગ્યાએ જાતિ પ્રમાણ આવે છે કેરળ. કેરળ એક જ રાજ્ય એવું છે કે જ્યાં 1084 સેક્સ રેશિયો એટલે કે જાતિ પ્રમાણ કેટલું છે? 1084, એટલે કે 1000 પુરુષની સામે આટલી સ્ત્રી વધારે છે, 84 સ્ત્રી, ખાલી માત્ર ને માત્ર કેરળ રાજ્યની અંદર. ઓકે, નેક્સ્ટ, નાબાર્ડની રચના National Bank for Agriculture and Rural Development, NABARD 1982માં થઈ હતી. એની રચના, એની સ્થાપના ક્યારે થઈ હતી? 1982 ની અંદર. ક્લિયર? નેક્સ્ટ, વિદેશ વેપારમાં કયું સાધન સૌથી ઓછું ગતિશીલ છે? તો શ્રમ. સૌથી વધુ આવે તો નિયોજન શક્તિ, ત્યાર પછી મૂડી અને સૌથી ઓછું શ્રમ. જમીન ગતિશીલ જ નથી. આવું આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોયું હતું કે સૌથી વધારે કયું આવશે, સૌથી ઓછું કયું આવશે. આમાં જવાબ આપણો શું આવશે? તો કે શ્રમ, સૌથી ઓછું શ્રમ છે. નેક્સ્ટ, વર્ષ 2005 પછી નિકાસોની બાબતમાં ભારતમાં વિશ્વનો ક્રમ કેટલામો છે? તો કે 29મો ક્રમ. કેટલામો છે? 29મો ક્રમ. નિકાસમાં ભારત 29મા નંબરે છે. જાહેર ક્ષેત્ર એટલે શું? તો દરેક વ્યક્તિને ખ્યાલ આવે, જાહેર ક્ષેત્ર આવે એટલે કે એનું સંચાલન કોણ કરતું હોય? તો કે સરકાર. જાહેર ક્ષેત્રનું સંચાલન કોણ કરશે? તો કે સરકાર. ક્લિયર? નેક્સ્ટ, નીચેના પૈકી કયો ઉદ્યોગ ગૃહ ઉદ્યોગ નથી? તો ખાખરા પાપડ તો કે ગૃહ ઉદ્યોગ છે, અગરબત્તીનો ગૃહ ઉદ્યોગ, ખાદીનો ગૃહ ઉદ્યોગ, પણ કલાત્મક ચીજ વસ્તુઓ બનાવવી આ ગૃહ ઉદ્યોગ નથી. ક્લિયર? નેક્સ્ટ, વીજળી ઉત્પાદનનું કયું માધ્યમ પ્રદૂષણ ફેલાવે? સામાન્ય રીતે વીજળી ઉત્પાદન ચાર રીતે થાય. એક, થર્મલ પાવર એટલે કે કોલસા દ્વારા, હાઇડ્રો પાવર એટલે પાણી દ્વારા, અને ન્યુક્લિયર એટલે કે પરમાણુ દ્વારા, અને એક આવશે અન્ય પદ્ધતિ. આ ચાર રીતે વીજળીનું ઉત્પાદન થાય. એમાં કોલસા દ્વારા શું થાય? પ્રદૂષણ ફેલાય. તો આમાં પવન ચક્કી અન્યમાં આવશે, સૂર્ય ઉર્જા અન્યમાં આવશે, હાઇડ્રો પાવર એટલે પાણી દ્વારા, થર્મલ પાવર એટલે કોલસા દ્વારા. તો આપણો આન્સર શું બનશે? કોલસા દ્વારા. ક્લિયર? વીજળીનું ઉત્પાદન કરતા હોય કોલસા દ્વારા તો પ્રદૂષણ ફેલાય. નેક્સ્ટ, વિશ્વ બેંકના અહેવાલ મુજબ ભારત સરકાર કુલ ખર્ચના કેટલા ટકા આરોગ્ય પાછળ વાપરે? 4.4%, જે અમેરિકા અને ચીન કરતા કેવું છે? એકદમ ઓછું છે, નહિવત પ્રમાણમાં છે. ઓકે, નેક્સ્ટ, રેખાકૃતિમાં એક્સ ધરી પર કયો ચલ દર્શાવવામાં આવે? આ વાય ધરી અને આડી ધરી એટલે એક્સ. અહીંયા હંમેશા દર્શાવવામાં આવે સમય, સ્થળ કે ક્ષેત્ર. સમય, સ્થળ કે ક્ષેત્ર. તો એક્સ ધરી ઉપર શું આવશે? સમય, સ્થળ કે ક્ષેત્ર, એટલે કે સ્વતંત્ર ચલ આવશે. અને વાય ધરી ઉપર તો કે રાશિ દર્શાવે, ચલ રાશિ, એટલે કે પરતંત્ર ચલ કહેવાય. શું કહેવાય? પરતંત્ર ચલ. અને એક્સ ધરી ઉપર સમય, સ્થળ અને ક્ષેત્ર આવશે. ક્લિયર? એક્સ ધરી ઉપર શું આવશે? સ્વતંત્ર ચલ, એટલે કે સમય, સ્થળ અને ક્ષેત્ર. અને વાય ધરી ઉપર શું આવશે? ચલ રાશિ, એટલે કે એકમ દીઠ બદલાતી રાશિ. વારા ઘડીએ જે આંકડા બદલાતા રાખતા હોય એ બધું ક્યાં આવશે? પરતંત્ર ચલ તરીકે વાય ધરી ઉપર. નેક્સ્ટ, એક જ પ્રકારની માહિતી માટે કઈ આકૃતિ અનુકૂળ છે? એક જ પ્રકારની માહિતી હોય તો એના માટે ખાસ કઈ આવશે? પાસ પાસેની સ્તંભાકૃતિ. માહિતી એક જ પ્રકારની હોવી જોઈએ. નેક્સ્ટ, આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું છે? તો કે આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું પરિણામ છે. શું છે? પરિણામ છે. આર્થિક વૃદ્ધિ થાય તો જ આર્થિક વિકાસ થાય, એટલે આર્થિક વિકાસ પોતે એક પરિણામ છે. કોનું? આર્થિક વૃદ્ધિનું. આર્થિક વિકાસનો સાચો માપદંડ કયો છે? રાષ્ટ્રીય આવકમાં વધારો, માથાદીઠ આવકમાં વધારો, બેરોજગારીમાં ઘટાડો કે સાક્ષરતામાં વધારો? તો ખાસ કરીને આમાં વાત કરીએ તો આર્થિક વિકાસનો સાચો માપદંડ છે બેરોજગારીમાં ઘટાડો, કારણ કે બેરોજગારી ઘટશે તો જ લોકોના જીવન ધોરણમાં શું થાય? સુધારો થાય. જીવન ધોરણમાં સુધારો થયો એને શું કહેવાય? આર્થિક વિકાસ. નેક્સ્ટ, સરકારે કાયદા દ્વારા વધતા ભાવને અટકાવી એટલે કે દબાવી રાખ્યા હોય તો એને કયો ફુગાવો કહેવાય? તો આપણને બધાને ખ્યાલ છે, દાબેલો ફુગાવો. એને શું કહેવાય છે? દાબેલો ફુગાવો. નેક્સ્ટ, મધ્યસ્થ બેંક એટલે કઈ બેંક? દેશની સર્વોચ્ચ બેંક. દેશની સર્વોચ્ચ બેંક જેનું નામ છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. 1935માં એની સ્થાપના થઈ હતી, ત્યારે મૂડીરોકાણ હતું 5 કરોડનું. અને રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? 1949માં. એનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? 1949ની અંદર. ક્લિયર? નેક્સ્ટ, આરબીઆઈ, એ જ સવાલ આવ્યો પાછો. આરબીઆઈ નું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? 1949માં. જો અહીંયા ભૂલથી સ્થાપના પૂછે તો 1935, પણ રાષ્ટ્રીયકરણ પૂછ્યું એટલે 1949. ક્લિયર?
નેક્સ્ટ, વર્ષ 2013 ના અહેવાલ મુજબ ભારતમાં સૌથી વધુ ગરીબી, સૌથી ઓછી ગોવામાં, ગોવામાં સૌથી ઓછી, સૌથી વધુ છત્તીસગઢમાં. શેમાં આવશે? છત્તીસગઢમાં. સૌથી વધારે ગરીબી છત્તીસગઢમાં અને સૌથી ઓછી ગરીબી ગોવામાં. કયા દિવસને રોજગાર, યાદ કરો મેં એવું કીધું હતું 2 એટલે 2 2 2 ફેબ્રુઆરી, બીજો મહિનો, બીજી તારીખ. રોજગારમાં બગડા જેવું દેખાય કે નહીં? એટલે 2 તારીખ, બીજો મહિનો, એટલે 2 ફેબ્રુઆરી. ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠા? કોઈ પણ શ્રમ હોય, બેરોજગારી આવે એટલે હંમેશા શું આવશે? સક્રિય. કારણ કે નિષ્ક્રિય બાળકો, વૃદ્ધો, આ બંને નિષ્ક્રિય પુરવઠો કહેવાય. આ બંને શું કહેવાય? નિષ્ક્રિય. આ લોકો કામ ન કરે તો એને બેરોજગાર ન કહેવાય, પણ આ લોકો કામ ન કરે તો એને બેરોજગાર કહેવાય. એટલે બેરોજગારીનો ખ્યાલ હંમેશા સક્રિય પુરવઠા સાથે સંકળાયેલો હોય, શ્રમના સક્રિય પુરવઠા સાથે. ક્લિયર? નેક્સ્ટ, હા, ખાસ કરીને આપણે ધોરણ 10, 12 અને કોલેજના વિદ્યાર્થીઓ માટે જ્યારે ઉનાળાનું વેકેશન બોર્ડની એક્ઝામ કમ્પ્લીટ થાય ત્યાર પછી આપણે 45 દિવસનું એક સમર કેમ્પનું આયોજન કરેલું છે. આ સમર કેમ્પની અંદર ખાસ કરીને વાત કરીએ તો આવી બધી સ્કિલ ડેવલપ કરવામાં આવે છે, જેમાં વિડીયો એડિટિંગ વાળો ભાગ, graphic designs, Corel Draw, PPT design, typing, કંકોત્રી અને સગાઈના કાર્ડ, આ રોજિંદા જીવનમાં તમે ઉપયોગમાં લઈ શકો. આવી બધી સ્કિલ એની અંદર ડેવલપ કરવામાં આવે છે. જેની બેચની શરૂઆત થાય છે 1 એપ્રિલથી. એની અંદર માત્ર ને માત્ર 20 વિદ્યાર્થીઓ જ બેચની અંદર હશે, જેની ફી છે માત્ર ને માત્ર 9,999. આ એનો રજિસ્ટ્રેશન નંબર છે, આ એનું એડ્રેસ છે. સાથે સાથે તમને કોઈ પણ ક્વેરી કે કોઈ ક્વેશ્ચન હોય તો તમે આ એડ્રેસ ઉપર અથવા આ સરના ઉપર મળીને તમે એનું સોલ્યુશન મેળવી શકો છો. તો આનો સ્ક્રીનશોટ લઈ લો કે જેથી કરીને તમે કોઈ તમારા મિત્ર મંડળ કે સગા સંબંધીને શેર કરી શકો. ઓકે, નેક્સ્ટ, હવે આપણે જોઈએ 1951માં ભારતની વસ્તી. હમણાં આપણે જોયું હતું 2011માં, 2011માં ભારતની વસ્તી આપણે જોઈ 121.02 કરોડ.
પણ 1951 કે તો નિયર અબાઉટ કેટલા કરોડ હતી? 36.01 કરોડ સમથિંગ. 1951માં વસ્તી કેટલી હતી? 36.1. દર વર્ષે વસ્તી 2% થી લઈને 2.5% સુધીનો વસ્તી વધારો થાય. દર વર્ષે વસ્તી વૃદ્ધિનો દર કેટલો હોય? 2% થી 2.5%. આ તમને સવાલ પૂછ્યો નથી પણ એક્ઝામની અંદર આવો પણ આવી શકે. વસ્તી વૃદ્ધિ દર કેટલા ટકા છે? 2% થી 2.5% સુધી. ઓકે, નેક્સ્ટ, ટચુકડા ઉદ્યોગમાં મૂડીરોકાણની મર્યાદા કેટલી? જો 5 પ્રકાર આપણે પાડ્યા હતા. ગૃહ ઉદ્યોગ તો એમાં નહિવત મૂડીરોકાણ, ટચુકડા તેમાં લિમિટ 25 લાખ સુધી, નાના તેમાં 25 લાખથી 5 કરોડ, મધ્યમ એમાં 5 કરોડથી 10 કરોડ સુધી અને મોટા એમાં 10 કરોડથી વધારે. અહીંયા આપણને પૂછ્યું છે ટચુકડા, તો ટચુકડામાં કેટલી લિમિટ આવશે? 25 લાખ સુધીની. કેટલી આવશે? 25 લાખ સુધીની. ક્લિયર? રેલવે કયા પ્રકારના ઉદ્યોગનું ઉદાહરણ છે? રેલવે છે ખાતાકીય ઉદ્યોગનું. કોનું ઉદાહરણ છે? ખાતાકીય ઉદ્યોગ અથવા ખાતાકીય સંચાલન પણ તમે કહી શકો. આ સવાલ 11મા ધોરણમાં પણ આવતો હતો. ઓકે, નેક્સ્ટ, ભારતીય બંધારણે કઈ વય સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત? તો 6 થી 14, કારણ કે 6 વર્ષ સુધી તમે બાળકને ભણવા ન બેસાડી શકો. 6 વર્ષે બેહારો એટલે પ્રાથમિક શિક્ષણ કેટલું આવે? તો કે ધોરણ 8 સુધીનું. તો 6 વર્ષ પ્લસ ધોરણ 8 ના દરેકને એક એક વર્ષ, એટલે કેટલા વર્ષ થઈ ગયા? 14. એટલે જવાબ કેટલો આવશે? 6 થી 14 વર્ષનો. વર્ષ 6 થી લઈને 14 વર્ષ. ભારતમાં સૌ પ્રથમ ખનિજ તેલના ભંડારો કયા રાજ્યમાંથી પ્રાપ્ત થયા? ખનિજ તેલના ભંડારો થયા આસામમાંથી. ક્યાંથી? આસામમાંથી. ગુજરાતમાંથી પણ મળી આવ્યા છે. ક્યાં? અંકલેશ્વર, કડી, કલોલ વગેરે. ઓકે, નેક્સ્ટ, નીચેનામાંથી કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તો આ ત્રણે ત્રણ આલેખ છે, પણ આ જે છે એ આકૃતિ છે, ચિત્રાકૃતિ છે. એ શું છે? આકૃતિનો પ્રકાર છે. એટલે આ આકૃતિ છે અને બાકી ત્રણે ત્રણ આલેખ છે.
ઓકે, નેક્સ્ટ, ઈસવીસન 2014માં નોર્વેનો માનવ વિકાસ આંક સૌ પ્રથમ ફર્સ્ટ નંબર ઉપર હતું નોર્વે. ભારત હતું 130માં નંબરે, નોર્વે ફર્સ્ટ નંબર ઉપર 0.944 સાથે. ક્લિયર? નેક્સ્ટ, કઈ સાલમાં સૌપ્રથમવાર માનવ વિકાસ આંક રજૂ કર્યો? તો એનો માનવ વિકાસ આંક રજૂ કર્યો તો human UNDP, human development index SDI. આ રજૂ કોણે કર્યો? તો કે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ, સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમે 1990માં. ક્યારે? 1990 ની અંદર. ક્લિયર? નેક્સ્ટ, ચોખા આપીને આ બધાને આવડે, કઈ પદ્ધતિ? સાટા પ્રથા, જેને વસ્તુ વિનિમય પ્રથા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં બેંકની સ્થાપના થઈ? 1701 ની અંદર બેંક ઓફ બાર્સિલોના, સ્પેન ખાતે. એનું એક સિટી છે જીનીવા, ત્યાં Bank of Barcelona. Okay, next, નીચેનામાંથી કોનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય? રેપો રેટ તો કે પરિણાત્મક સાધન, રોકડ અનામતનું પ્રમાણ એટલે કે સીઆરઆર પરિણાત્મક સાધન, બેંક રેટ પરિણાત્મક સાધન, પણ ભેદભાવયુક્ત વ્યાજનો દર, તો આ કયું સાધન આવશે? ગુણાત્મક સાધન. કયું સાધન છે આ? ગુણાત્મક સાધન. ક્લિયર? નેક્સ્ટ, ભારતની 2011ની વસ્તી ગણતરી મુજબ, ભારતની 2011ની વસ્તી ગણતરી મુજબ કુલ વસ્તીના કેટલા ટકા વસ્તી ગ્રામીણ વિસ્તારમાં રહે? તો કે નિયર અબાઉટ 70% વસ્તી. 70% વસ્તી ક્યાં વસવાટ કરે છે? તો કે ગામડાઓમાં. પણ ધીરે ધીરે આ વસ્તીનું પ્રમાણ ઘટતું જાય છે અને આ પ્રમાણ ક્યાં વધે છે? તો કે શહેરી વિસ્તારમાં. કારણ તો કે આંતરમાળખાકીય સુવિધાના કારણે. ગ્રામીણ વિસ્તાર કરતા શહેરી વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય, ત્યાર પછી વીજળી, પીવાનું ચોખ્ખું પાણી, રસ્તા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, આ બધી સુવિધા ગ્રામીણ વિસ્તાર કરતા શહેરી વિસ્તારમાં વધારે જોવા મળે. એટલે ઘણા બધા લોકો ગ્રામીણ વિસ્તારથી કંટાળીને શહેરી વિસ્તારથી આકર્ષિત થઈને શું કરે છે? સ્થળાંતર કરે છે. અને બીજી બાજુ ગામડા કરતા શહેરમાં રોજગારીની ક્ષમતા પણ વધારે છે. ગામડામાં તો રોજગારી માત્ર ને માત્ર કૃષિ ક્ષેત્રમાંથી જ મળે, જ્યારે શહેરી વિસ્તારમાં કૃષિ સિવાયના ઉદ્યોગોમાંથી રોજગારી મળે. એટલે ખાસ કરીને ગામડાની વસ્તી ધીરે ધીરે શું થાય છે? ઘટતી જાય છે.
પ્રચ્છન્ન બેરોજગારીની સીમાંત ઉત્પાદકતા કેટલી હોય? તો કે શૂન્ય. પ્રસન્ન બેરોજગારી એટલે દેખીતી રીતે કાર્યમાં જોડાયેલો વ્યક્તિ, પણ એ પોતે કાર્ય કરે છે એનાથી ઉત્પાદનમાં કોઈ ફેર થવાનો હોય નહીં. જેટલું ઉત્પાદન થાય છે એટલું જ ઉત્પાદન થવાનું હોય, નહીં કે વધારે નહીં કે ઓછું. વધારે ન થાય, ઓછું ન થાય. એટલે એનો મતલબ એવો થયો કે વ્યક્તિ કામ કરે તોય ભલે, કામ ન કરે તોય ભલે, ઉત્પાદનમાં કોઈ ફેર પડશે નહીં. એટલે એની સીમાંત ઉત્પાદકતા કેવી છે? શૂન્ય. ઓકે, નેક્સ્ટ, બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે, સમસ્યાના અભ્યાસ માટે ભગવતી સમિતિ અને એના માપદંડ માટે રાજકૃષ્ણ સમિતિ. માપદંડ કેટલા હતા? 4. માપદંડ કોણે રજૂ કર્યા હતા? ખાસ યાદ રાખજો, રાજકૃષ્ણ સમિતિએ. પણ અભ્યાસ માટે કઈ સમિતિ હતી? ભગવતી સમિતિ. અને એક બીજી એક આવશે કે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે, મૂડી પ્રધાન, તો આનો વિરોધ કોણે કર્યો? તો કે ખાસ કરીને વેંકટરામન અને ભગવતી સમિતિએ. કોણે? ભગવતી સમિતિ અને બીજો હતો વેંકટરામન સમિતિ. આ બંને સમિતિએ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વિરોધ કર્યો હતો, કારણ કે આ પદ્ધતિ જ બેરોજગારી વધારે છે. એનું મેઇન રીઝન એવું છે કે આ પદ્ધતિમાં મોટા ભાગે ઉત્પાદન મશીનથી થાય, એટલે માણસોની જરૂર પડે નહીં. બહુ બધા માણસોનું કામ એક મશીન કરી નાખે. એટલે આ બંને જે સમિતિ છે એણે આનો શું કર્યો? વિરોધ કર્યો, કારણ કે બેરોજગારી વધારવા માટેનું મુખ્ય કારણ આ. ઓકે, નેક્સ્ટ, 2011માં ભારતમાં દર, આ ફરીથી એક વખત સવાલ આવ્યો 940 વાળો. વસ્તીની દ્રષ્ટિએ, વસ્તી વધારાની દ્રષ્ટિએ ભારતને કયા વર્ષને મહાવિભાજક? 1921. મહાવિભાજક વર્ષ કોને કહેવાય? 1921 ને. ઓકે, હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે કઈ સંસ્થાએ પાયાનું કાર્ય કર્યું? નાબાર્ડે. હા, કૃષિ સંશોધનની સંસ્થા આવશે એટલે આ નામ આવશે. સંશોધન માટે, કૃષિનું સંશોધન કે એવું કઈ કરવું હોય તો આ સંસ્થા આવશે. ખાસ કરીને વિસ્તાર વિકાસ કરવા માટે નાબાર્ડ. ભૌતિક અને અભૌતિક વસ્તુઓ સેવાઓના આયાત નિકાસનું મૂલ્ય શેમાં દર્શાવવામાં આવે? ભૌતિક હોય તો ભલે ને અભૌતિક હોય તો ભલે, જે વસ્તુ કે સેવા હોય એની આયાત નિકાસ વેપાર તુલનામાં એટલે કે ચાલુ ખાતામાં દર્શાવવામાં આવે. આવું કઈ આવતું જ નથી. ચાલુ ખાતું આવે, મૂડી ખાતું આવે. નિયમિત આવક જાવક હોય બધી ચાલુ ખાતું એટલે કે વેપાર તુલનામાં આવશે, અને અનિયમિત આવક જાવક હોય બધી શેમાં આવશે? મૂડી ખાતામાં. ક્લિયર?
નર્મદા નદી પર બંધ બાંધવાથી જે વસ્તીનું સ્થળાંતર થાય કયું ગણાય? તો કે વિકાસલક્ષી. એનાથી ઘણો બધો વિકાસ થાય. કયો? તો કે 4 રાજ્યોને વીજળીની સુવિધા પૂરી પાડવામાં આવે છે, સિંચાઈની સુવિધા પૂરી પાડવામાં આવે છે અને સાથે સાથે પીવાનું ચોખ્ખું પાણી પણ મળે છે. તો ખાસ કરીને આપણે અહીંયા ઓપ્શન ઘણા બધા કમ્પ્લીટ કર્યા. હવે આવતીકાલે આપણે સેક્શન બી ઉપર પ્રયાણ કરીશું. આજના દિવસ માટે આટલું રાખીએ. મળીએ ફરીથી કાલે, આવતીકાલે, અને ત્યારે આપણે જોવાનો છે સેક્શન બી. ઓકે, ચાલો, thank you very much.